જામનગરના પ્રાચીન અંગારા શહેરના રણજીતનગર વિસ્તારમાં આવેલ શ્રી પટેલ ગરબી મંડળની જ્યાં આજે પણ સંસ્કૃતિ અને આરાધના સાથે રાખી અંગારા રાસ રમવામાં આવે છે જામનગરના રણજીતનગર ખાતે આવેલ શ્રી પટેલ ગરબી મંડળ દ્વારા સામ્યતા સાથે આ અંગારા રાસ રમવામાં આવે છે આજના આધુનિક ગરબા યુગમાં પણ અહીં પ્રાચીન સંસ્કૃતિ સાથે આ ગરબા રમાય છે પટેલ સમાજના આ પટેલ ગરબી મંડળ દ્વારા તલવાર રાસ અંગારા રાસ અને મશાલ રાસ રાજ્ય અને દેશભરમાં આકર્ષણ જમાવે છે આ નોર્તે પણ ખાસ અંગાર રાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખેલૈયાઓએ વર્ષોથી ચાલી આવતી પરંપરા જાળવી રાખી હતી ચારેય બાજુ આગ અને વચ્ચે ખેલૈયાઓ આગ ઉપર મશાલ સાથે ગરબા રમતા જોવા મળ્યા હતા રૂવાટા ઉપર થઈ જાય તેવા શર્ય ભરેલા અંગારા રાસને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા जय जय श्री कृष्णा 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 जय जय श्री कृष्णा